નમસ્કાર દોસ્તો, આજે અમે આવી ગયા છીએ ભેડ માતાજીના મંદિરે. આજના આ નવા બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો હવે તમને આ મંદિર બતાવું. આ મંદિર કોટડા ચકારથી ચાર કિલોમીટરના અંતરે આવેલું છે.
પેલા ચૂલો ચૂલો ને તો પેલા અમે એટલા લાકડા.
સરસ મજાનું સ્થળ છે. ડુંગર પર મોમાઈ માતાજીનું મંદિર છે અને અહીંયા વર્ષમાં એક વખત ભાદરવા સુદ ચૌદસના મેળો પણ ભરાય છે. બહુ સરસ સ્થળ છે. અમે હવે મંદિરના દર્શન કરીએ છીએ, તો તમને આ મંદિરનું પરિસર બતાવી રહ્યો છું. સરસ મજાનો લુક છે, કુદરતી સૌંદર્ય છે અહીંયા. ચોમાસાની ઋતુમાં તો બહુ જ સરસ અહીંયા દ્રશ્યો સર્જાતા હોય છે, મજા આવે જોવાની. સરસ મજાની અહીં નીચેથી નદી નીકળે છે, ઝરણાઓ પણ બહુ સરસ છે, જે તમને હું આગળ બતાવવાનો છું. અત્યારે અહીંયાથી દેખાડી દઉં. જો, સુંદર મજાનું દ્રશ્ય છે. અહીંયાથી નીચેથી નદી નીકળે છે પર્વતની નીચેથી અને સરસ મજાના ઝરણાઓ વહેતા હોય છે. સુંદર મજાનો શેડ છે. શેડમાં જુઓ, પક્ષીઓ માટે રહેવાની વ્યવસ્થા કરેલી છે. આ મિશન હરિઓમ અંતર્ગત આ એક પ્રોજેક્ટ ચાલે છે, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષક હરિલાલભાઈ ભાનુશાલી તરફથી આ પક્ષીઓ માટે ચણ, એમના માટે આવા માળાની વ્યવસ્થા કરવામાં આવે છે. એક શિક્ષક જીવ છે પણ પશુ પક્ષીઓ માટે ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે.
સારું કહેવાય.
એ પણ અહીંયા જ આવેલું છે. અને હવે આ બાળકો માટેનું એક સરસ મજાનું ગાર્ડન છે. એ વ્હાઈટ સેન્ડથી બનાવેલું આ ગાર્ડન છે, સુંદર મજાનું. અહીં પર્વ, અમારો યથાર્થ એ અહીં હિંચકા ખાઈ રહ્યા છે. બહુ સરસ દ્રશ્ય છે, બહુ મજા આવે ચોમાસાની સિઝનમાં એવું સુંદર મજાનું આ સ્થળ છે.
આ કોઈ બગીચા પોતે સંગત.
આપ પણ પિકનિક માટે અહીં આવી શકો. ઘણા બધા લોકો કોરોના પછી તો પિકનિક માટે અહીં આવતા હોય છે. પર્વ અને યથાર્થ હિંચકાની મજા લઈ રહ્યા છે. સુંદર મજાનું અહીં ગાર્ડન પણ છે. નાના બાળકો માટે બહુ સરસ ગાર્ડન છે. બેસવા માટે ખુરશીઓ પણ છે. વડના ઝાડ પણ ધીમે ધીમે મોટા થઈ રહ્યા છે. હવે અમે ઝરણા તરફ જઈ રહ્યા છીએ. રસ્તો થોડો રિસ્કી છે, પણ આ મજા આવે, ટ્રેકિંગ જેવું થઈ જાય, ટ્રેકિંગની ટ્રેકિંગ પણ થાય અને એક એડવેન્ચરસ જર્ની પણ થઈ જાય. અમારી સાથે અમારો યથાર્થ પણ ચાલે છે. યથાર્થ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
ક્યાં જઈએ છીએ? ઝરણામાં જઈએ છીએ. હા, ઝરણામાં કોણ નાસે? યથુ નાસે ઝરણામાં? નાસે કે નહીં નાય? નાસે એમ ને, સરસ. યથુને પણ મજા આવે એવું સ્થળ છે. તો હવે અમે ત્યાં જઈ અને તમને આગળના દ્રશ્યો બતાવીશું. નાસે નાસે યથુ નાસે. હા, ચલો હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ ઝરણા તરફ. અહીંયા બાય વોક ચાલીને જવું પડે એવું છે, પણ સરસ દ્રશ્ય છે, મજા આવે એવું વાતાવરણ. ચોમાસાની સિઝનમાં બહુ મજા આવી જાય. યથુ ટાટા.
ટાટા.
હા, એને પણ બહુ નાહવાનો શોખ છે મારા યથાર્થને પણ. યથાર્થ, તું શું કરવાનો છો ઝરણામાં?
શું કરીશ?
તું શું કરીશ ત્યાં?
નાઈશ એમ કે નાયા કરીશ.
ન્યાય કરીશ. આપણે ક્યાં જઈએ છીએ?
હે?
ઝરણામાં. હા, ચલો હવે મજા લઈએ.
હા.
સરસ મજાના ઝરણા વહી રહ્યા છે. પર્વ હવે અહીંયા નાહવાનું વિચારે છે.
કે
કરવા એમ ના કર આમ.
બેસવું હે?
હા.
બેસ. શું કરે છે યથાર્થ?
નહીં નહીં.
નહીં, શું કરે છે?
એ છબછબિયા કર, છબછબિયા. એ છબછબિયા કર, છબછબિયા.
ઉડાડ ને ન ઉડાડ, ન ઉડાડ પતવા. ન ઉડાડ.
યથાર્થને એના પપ્પા નાહી રહ્યા છે. સવારે બરાબર નથી નાહ્યા એટલે. યથુ, શું કરે છે તું?
પાણો નહીં.
તું શું કરે છે યથાર્થ?
હા હા.
નાયા નાયા કરે છે યથાર્થ?
એ ન ઉડાડ પતવા ઈ.
આ બાજુ જો તો એ.
સુંદર મજાના ઝરણા વહી રહ્યા છે. એક સરસ મજાનું વોકિંગ પણ થઈ જાય અને વોટર વોકિંગ આને કહી શકીએ આપણે.
ઝરણાઓનું પાણી સુંદર કાચ જેવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અહીં. હવે આ સુગરીના માળા છે. સુગરી એક એવું પક્ષી છે કે જે પોતાનો ઉત્તમ માળો બનાવે છે. તમે જુઓ કેટલો સુંદર માળો છે. આવા તો આ ખાખરાના વૃક્ષ પર એણે પોતાના માળા બનાવ્યા છે અને સુંદર મજાના કચ્છના એવા જે કચ્છની જે વનસ્પતિઓ છે એ અહીં આપણને જોવા મળે છે. ચોમાસાની ઋતુમાં તો સુંદર મજાના અહીં આપણે વૃક્ષ જોઈ શકીએ છીએ. અને આ એક ભેખડ પર લીધેલો જુઓ, આ વૃક્ષનું એક મૂળ છે એ કેવી રીતે, થડ છે એ કેવી રીતે અલગ અલગ રીતે વહેંચાયેલું છે અને સુંદર મજાના ફોટોગ્રાફ્સ પણ અમે અહીં લીધા. અને હવે તમે અહીં જોઈ શકશો કે આ નદી જે છે એ નદીની અંદર
દેખાય લીધો
આયરો.
જ્યારે પાણી ભરાયેલું હોય છે ત્યારે
તાર મમ્મીની
મને વાહ,
સુંદર મજાના પક્ષીઓ આવતા હોય છે. જુઓ, આ એક પક્ષી છે એ માછલી પકડતું જોવા મળે છે, વિદેશી પક્ષી છે એ.
કેવું મસ્ત હે.
અહીં આ રીતે
લીધો.
હા,
પક્ષીઓ પણ આવતા હોય છે. ચોમાસાની ઋતુમાં પણ આવતા જોવા મળે અને શિયાળાની ઋતુમાં પણ
અહીંયા ઉતરવું હોય જરા,
હે,
કચ્છની અંદર વિવિધ પ્રકારના પક્ષીઓ આપણને અહીં
ઉતરવું હોય અહીંયા. ભલે હાલ સર.
એવું આવશે હવે આગળ નદીમાં આવશે.
જોવા મળે છે. આ નદીનું એક સુંદર મજાનું દ્રશ્ય અહીં આપણને જોવા મળે છે.
હા હા, ભલે હાલો.
ફરીથી મળીશું નવા બ્લોગમાં.